દુનિયાના 5 સૌથી વિચિત્ર પરિવારો, જેમાં એક પરિવાર તો એવો છે જે પ્રાણીઓની જેમ ચાલે છે. હેરેસ્ટ ફેમિલી. મેક્સિકોમાં રહેતા આ પરિવારને દુનિયાના સૌથી વિચિત્ર પરિવાર તરીકે ગણવામાં આવે છે. આ પરિવારમાં કુલ 19 લોકો છે, જેમાંથી 4 લોકોના ચહેરા પર લાંબા અને જાડા વાળ છે. જો તમે તેના ચહેરાને જોશો તો તમને તેમના ચહેરા પર વાળ જ દેખાશે. હવે તમે વિચારતા હશો કે એક જ પરિવારના લોકોના શરીર પર આટલા બધા વાળ કેવી રીતે આવી ગયા? તમને જણાવી દઈએ કે પરિવારના આ 4 સભ્યો હાઇપરટ્રિકોસિસ નામની દુર્લભ બીમારીથી પીડિત છે. આ રોગમાં પરિવારની સ્ત્રીઓના શરીર પર થોડા થોડા વાળ છે, જ્યારે પુરુષોના શરીર પર લગભગ 98% વાળ છે અને આ કારણે આ પરિવારને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ પણ મળેલો છે. અલ્બાઇનો પરિવાર. ઇંગ્લેન્ડમાં રહેતા આ પરિવારનું નામ દુનિયાના સૌથી વિચિત્ર પરિવારોમાં થાય છે. હકીકતમાં આ પરિવારના 18 લોકો અલ્બાઇનિઝમનો ભોગ બન્યા છે. તમને જણાવી દઈએ કે અલ્બાઇનિઝમ એક એવો રોગ છે જેમાં લોકોનું આખું શરીર સફેદ થઈ જાય છે. લોકોના વાળ, આંખો બધું જ સફેદ દેખાય છે, જેને સ્કિન પિગમેન્ટેશન પણ કહેવામાં આવે છે. The trap family. હવે તમે જે પરિવારને જોઈ રહ્યા છો તે પરિવાર અમેરિકામાં રહે છે. આ પરિવારને વિશ્વનો સૌથી ઊંચો પરિવાર અથવા વર્લ્ડ ટોલેસ્ટ ફેમિલી પણ કહેવામાં આવે છે. વાસ્તવમાં આ પરિવારમાં 5 સભ્યો છે. આ પરિવારમાં એક વ્યક્તિની સરેરાશ ઊંચાઈ 6 ફૂટ 8 ઇંચ છે. ઘરના સૌથી ઊંચા વ્યક્તિનું નામ એડમ ટ્રેમ્સ છે. 22 વર્ષનો એડમ 7 ફૂટ 3 ઇંચ ઊંચો છે અને આ ઘરમાં સૌથી ટૂંકા વ્યક્તિ એડમની માતા ક્રિસી છે, જેની ઊંચાઈ 6 ફૂટ 3 ઇંચ છે. જ્યારે આ પરિવાર ફરવા જાય છે ત્યારે લોકો આ પરિવારને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. જોન્સ્ટન પરિવાર. હવે તમે જે પરિવારને જોઈ રહ્યા છો તે પણ અમેરિકાનો જ એક પરિવાર છે. આ પરિવારને વિશ્વના સૌથી ટૂંકા પરિવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ પરિવારમાં કુલ 7 સભ્યો છે, જેમાં માતા પિતા અને તેમના 5 બાળકોનો સમાવેશ થાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ પરિવારના બધા જ સભ્યો હાઇટમાં ટૂંકા છે, કારણ કે આ પરિવારના સભ્યો અકોન્દ્રોપલ્સિયા ડ્વાર્ક નામના રોગથી પીડાઈ રહ્યા છે. પરંતુ આ લોકોને આ રોગના કારણે કોઈ સમસ્યા નથી. તેઓ એ બધા કામ કરી શકે છે જે એક સામાન્ય વ્યક્તિ કરી શકે છે. જ્યારે પરિવાર ફરવા જાય છે ત્યારે લોકો તેમને જોયા પછી તેમની સાથે ફોટોગ્રાફ્સ લે છે. ઉલાસ પરિવાર. હવે તમે જે પરિવારને જોઈ રહ્યા છો તે પરિવાર ટર્કીમાં રહે છે. આ પરિવારને ઉલાસ પરિવાર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં કુલ 5 સભ્યો છે. આશ્ચર્યજનક વાત એ છે કે ઉલાસ પરિવારના બધા સભ્યો બે પગ પર નહીં પણ બંને હાથ અને બંને પગ પર ચાલે છે, એટલે કે તેઓ ચાલવા માટે બંને હાથનો પણ ઉપયોગ કરે છે.
એટલે કે આ લોકો પ્રાણીઓની જેમ ચાલે છે, જેને તમે આ વિડીયોમાં જોઈ શકો છો. લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સના પ્રોફેસર હમ્ફ્રી કહે છે કે આ ચાર બહેનો અને એક ભાઈમાં યુનરટેન સિન્ડ્રોમ નામનો એક અસામાન્ય લક્ષણ જોવા મળ્યો છે, જેથી કરીને આ લોકોને બે પગ પર સીધા ચાલવામાં અને સંતુલન જાળવવામાં મુશ્કેલી પડે છે, જેના કારણે તેઓ પગની સાથે સાથે બંને હાથોનો પણ ઉપયોગ કરે છે. મિત્રો, શું તમે આની પહેલા આવો પરિવાર ક્યારે જોયો હતો?